નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જે કે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના સો એ સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ કપાસના સો એ સો ટકા સાચા બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ધારી માર્કેટ યાર્ડ અગિયારસો છ્યાસઠથી ચૌદસો ત્રેવીસ રૂપિયા, સિદ્ધપુર તેરસો પંચાવનથી ચૌદસો તોતેર રૂપિયા, પાટણ તેરસોથી ચૌદસો સડસઠ રૂપિયા, ઉનાવા એક હજાર અગિયારથી ચૌદસો સુડતાલીસ રૂપિયા, હિંમતનગર તેરસો એકાવનથી ચૌદસો ચોરાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો ચોવીસ રૂપિયા, જસદણ તેરસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, ગોંડલ તેરસો એકથી ચૌદસો આડત્રીસ રૂપિયા. વાત કરીએ મિત્રો લખતર માર્કેટ યાર્ડ તેરસો એંસીથી ચૌદસો પચીસ રૂપિયા, જામનગર બારસોથી ચૌદસો પાસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ બારસો ચુમ્મોતેરથી ચૌદસો સાઠ રૂપિયા, વાંકાનેર બારસોથી ચૌદસો આડત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ બારસો દસથી ચૌદસો તોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ બારસોથી ચૌદસો ચોસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર અગિયારસોથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એકસઠ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો છોતેર રૂપિયા, સાવરકુંડલા તેરસો દસથી ચૌદસો પચાસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી તેરસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિરમગામ માર્કેટ યાર્ડ બારસો અઠ્ઠાણુંથી ચૌદસો એકત્રીસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.